નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માંગની કૃપાથી સોમવારના દિવસે કન્યા, વૃશ્ચિક અને કર્ક રાશિના જાતકોને થશે ફાયદો અને વેઠવું પડશે નુકસાન. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારા સારા કાર્યો પરિવારમાં તમારું ગૌરવ વધારશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધવાને કારણે આજે તમે કેટલાક કામ સ્થગિત કરી શકો છો. હવામાનમાં ફેરફારને કારણે સ્વાસ્થ્યમાં થોડો બગાડ થઈ શકે છે. નોકરી કરતા લોકોને આજે કોઈ અન્ય કંપની તરફથી સારી ઓફર મળી શકે છે. જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો છો તો આજનો દિવસ સારો રહેશે. સાંજનો સમય તમારા જીવનસાથી સાથે સારો પસાર થશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે વૃષભ રાશિના લોકોની આસપાસનું વાતાવરણ સારું રહેશે અને દરેક સાથે તમારા સંબંધો સારા રહેશે. આજે તમારા બાળકને તેના સારા કામ માટે પ્રશંસા મળી શકે છે. જો તમે તમારા માતા પિતાના આશીર્વાદ સાથે ઘર છોડશો તો તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને વ્યવસાય માટે કોઈ સંબંધી પાસેથી મદદ મળી શકે છે, જેનાથી તમને સારો ફાયદો થશે. ભૌતિક સુખ સુવિધાઓ પણ વધશે. સાંજથી રાત સુધી ધાર્મિક અનુષ્ઠાન કરવાથી મનને સંતોષ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિ માટે સોમવાર મધ્યમ ફળદાયી રહેશે. જો તમારી પાસે કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો હોય તો તેના માટે આજનો સમય સારો નથી. જો એવું કોઈ કામ હોય તો તેને પાછળથી મુલતવી રાખો. આજે કર્મચારીઓ અને અધિકારીઓ વચ્ચેના સંબંધો સુધરશે અને કાર્યક્ષેત્રમાં પ્રભાવ પણ વધશે. જો તમે પરિવારના કોઈ સભ્યના પ્રભાવ હેઠળ કોઈ વ્યવસાયિક નિર્ણય લો છો તો તમને આજે ફાયદો થઈ શકે છે. તમે સાંજના સમયે મિત્રો સાથે બહાર જઈ શકો છો, પરંતુ પ્રવાસ પર નીકળતા પહેલા મહત્વપૂર્ણ બાબતો તપાસી લો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકો માટે સોમવારનો દિવસ સારો રહેવાનો છે. નોકરિયાત લોકો આજે પોતાના કામથી અધિકારીઓને આકર્ષવામાં સફળ થશે. જો તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો તે ઓછી થશે. તમારામાં નિર્ણય લેવાની ક્ષમતા હશે. પરિવારનો કોઈ સભ્ય તમારા વિશે ખરાબ બોલી શકે છે. જો હા, તો આજે તમારે તેમના વિશે ખરાબ લાગવાની જરૂર નથી.
જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે સારો રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો માટે સોમવારનો દિવસ સામાન્ય રહેશે. પારિવારિક ખર્ચમાં વધારો થવાની સંભાવના છે, જેના કારણે તમે થોડી ચિંતિત થઈ શકો છો, પરંતુ તમે તેના પર નિયંત્રણ રાખી શકશો. વિદેશમાં રહેતા સંબંધીઓ તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નોકરિયાત લોકોને આજે મિત્રની મદદથી ફાયદો થઈ શકે છે. તમે તમારા વ્યવસાયમાં કેટલાક નવા ફાયદાકારક ફેરફારો કરી શકો છો, જેના કારણે તમે સારો નફો મેળવવામાં સફળ થશો. સાંજે તમે કોઈ સામાજિક સમારોહમાં હાજરી આપી શકો છો, જેમાં તમને કેટલીક વિશેષ માહિતી મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિના લોકો આજે પરિવારના કોઈ સભ્યને આપેલું વચન પૂરું કરશે, જેને જોઈને પરિવારના સભ્યો ખુશ રહેશે. આજે તમે લાંબા સમયથી અટકેલા કાર્યોને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરશો અને તેને પૂરા દિલથી પૂર્ણ કરશો. જો તમે કોઈ મિત્રને મળવાની રાહ જોઈ રહ્યા છો તો આજે તમે તેને મળી શકો છો, જેનાથી તમારું દિલ ખુશ થઈ જશે. નોકરી અને વ્યવસાય કરતા લોકો માટે દિવસ સામાન્ય રહેશે. તમારે સાંજે કંઈ પણ ખાવા પીવાનું ટાળવું પડશે, નહીં તો તમને ગેસ અને અપચોની સમસ્યા થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિ માટે સોમવારનો દિવસ મિશ્રિત રહેશે. જો તમે આજે કોઈ બિઝનેસ ડીલ ફાઇનલ કરો છો તો સમજી વિચારીને નિર્ણય લો, નહીં તો આર્થિક નુકસાન થઈ શકે છે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેને થોડા સમય માટે મુલતવી રાખો, નહીં તો તમારા પૈસા ફસાઈ શકે છે. જો પરિવારના કોઈ પણ સભ્યને કોઈ શારીરિક બીમારી હોય તો આજે તેમની પરેશાનીઓ વધી શકે છે. જો હા તો ડોક્ટરની સલાહ ચોક્કસ લેવી. સાંજનો સમય તમે પરિવારના સભ્યો સાથે વિશેષ વાતચીતમાં પસાર કરશો. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકો આજે તેમની રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચશે, પરંતુ સાથે જ બજેટમાં પણ સાવચેત રહો. સંતાન તરફથી કોઈ સારા સમાચાર સાંભળવાની સંભાવના છે, જેનાથી સન્માન વધશે. આજે તમારા જીવનસાથીની સલાહથી તમે તમારા બાળકોના ભવિષ્ય માટે કેટલાક રોકાણ કરવા વિશે વિચારશો.
આજે તમે તમારા શત્રુઓને હિંમત અને બહાદુરીથી હરાવવામાં સફળ રહેશો. સાંજનો સમય ધાર્મિક કાર્યોમાં પસાર થશે, જેનાથી તમારું મનોબળ વધશે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિ માટે સારો દિવસ છે. આજે જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું હોય તો તે પૂર્ણ થઈ શકે છે. જો વિદ્યાર્થીઓ કોઈપણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો આજનો દિવસ તેમના માટે સારો રહેશે. રોજગાર શોધી રહેલા લોકોને આજે કેટલીક સારી તકો મળી શકે છે, જે તેમની આર્થિક સ્થિતિને પણ મજબૂત બનાવશે. તમે સામાજિક અને ધાર્મિક કાર્યોમાં થોડા પૈસા ખર્ચ કરશો, જેનાથી તમારી કીર્તિમાં વધારો થશે. મકર રાશિની વાત કરીએ તો આજનો દિવસ મકર રાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. કેટલીક બિનજરૂરી ચિંતાઓ આજે તમને પરેશાન કરી શકે છે, પરંતુ આ તમારો બિનજરૂરી તણાવ રહેશે. તમારે તમારા કાર્યસ્થળ પર શત્રુઓથી સાવધાન રહેવું પડશે. તેઓ આજે તમે જે પણ કામ કરશો તેને બગાડવાનો પ્રયાસ કરી શકે છે. રાજકીય દિશામાં કામ કરતા લોકોનું કામ લોકોને ખુશ કરી શકે છે, જે ચોક્કસપણે ફાયદાકારક રહેશે. તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દા પર મતભેદ થવાની સંભાવના છે, જેના કારણે વાતચીત થોડા સમય માટે બંધ થઈ શકે છે. સાંજના સમયે કોઈપણ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાથી માનસિક શાંતિ મળશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકો આજે બિઝનેસમાં કોઈ બાબતને લઈને ચિંતિત રહેશે, જેના કારણે ગુસ્સો પણ આવશે, પરંતુ તમારે ધીરજ રાખવી પડશે. જો તમે કોઈ કામ ઉતાવળમાં કરો છો તો તે બગડી શકે છે અને તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. સંતાનની નોકરી અથવા લગ્ન વગેરે જેવી કોઈ શુભ ઘટનાઓથી સંબંધિત તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નોકરિયાત લોકોને આજે તેમના સાથીદારો વિશે કંઈક ખરાબ કહેવાની સંભાવના છે, જેના કારણે તેઓ ચિંતિત રહેશે. ઘરના કામકાજને કારણે તમારે સાંજના સમયે ભાગવું પડી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના લોકો આજે રોકાણ કરવાનું વિચારી રહ્યા હોય તો ચોક્કસ નિષ્ણાતની સલાહ લો.
હવામાનના બદલાવને કારણે તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ ધ્યાન રાખો, નહીંતર ખરાબ સ્વાસ્થ્યને કારણે તમામ કામ પ્રભાવિત થશે. અચાનક તમારે બિનજરૂરી ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારે ન ઈચ્છવા છતાં પણ આવરી લેવા પડશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ સંબંધીના લગ્નમાં જઈ શકો છો. સાંજ બાળકોની સમસ્યાઓ સાંભળવામાં પસાર કરો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.